જય માતાજી. શું કરો લે છોકરો?
ફૂલ ડેમેજ લે, ફૂલ ડેમેજ, જલ્દી આવજે જલ્દી.
છોકરો, અલે છોકરો, શું કરો લે? એ છોકરો, અરે હું ગેમ ચાલુ હોય લે, આમ બોલો તો ખરા.
ગેમ રમવા દો, ગેમ ચાલુ, ગેમ ચાલુ ભાઈ રમો ભાઈ.
ત્યાં ભૂરાબા તો આય રાતના અત્યારે હોય.
અરે હું તો દર્શન કરવા આવ્યો, પણ તમે શું કરો આ ફોન મારો ગોડાની જેમ?
હું સોના મોના પડી કેમ નહીં રહ્યા તમે?
અરે આ તું તો મોટો હોય, તને ખબર પડે નહીં પડતી? આમ ફોન લઈને બેસી રહ્યો હોય.
આ મોટો જ બગાડા બધા.
આ તો બધા છોકરા, પણ તું એ છોકરો હી.
એટલે ભૂરાબા ઘેર જો કે સોના મોના અત્યારે રમવા જો.
અરે પણ તું આમ મારા હોમું જો, મારા હોમું જો, ફોનમાં ફોનમાં મરી જાય.
તો હું હો બોલો.
આ છોકરો લઈને તું બેઠો તો શરમ આવે? તું મોટો ગયડો થયો.
છોકરો લઈને હું તો બેઠો હું, એ તો રોજ આવે રમવા.
રોજ ચોકડ આવી.
તો હું તો લેવા જઉં રાતે આવી રોજ.
રિવાન કરજો, રિવાન કરજો, રિવાન.
તું તો મોટો ગયડો થયો પણ તને ખબર નહીં પડતી, પણ છોકરોની જિંદગી બગાડી તું.
અરે ઘેર જો ને તમે અત્યારે ભૂરાબા.
તું તારી જિંદગી બગાડી. તને આમ શરમ આવે કે નહીં આવતી?
હો બગાડી જો કે.
ભૂરાબા તમે ઘેર જઈને સુધારજો જિંદગી લે તમારી.
અરે આ સુધારું પણ આ જો, આ તારા ચીડી આ છોકરા બગડી.
એ તો બગડેલા છે.
ભૂરાભા, ચમ છોકરાને બોલો છો? હે,
આ જો ને મારા બેટા, અરે જો ને.
પણ તમારું બગાડ્યું કુ?
અરે આ બગાડી તો કોઈ નહીં, પણ આ છોકરા ચીડી બગડી.
હા પા બીજા.
બીજા
અલ્યા, તમે કુને શીખવાડો આ બધું?
અરે અમે અમારા વખત તો ભજન કરતા, રાહડા ગાતા અને અંતાક્ષરી રમતા, આવું ફોન લઈને ના બેતા અમે.
વાત સાચી હ. અને આ ગયડો રહ્યો ને આ કાળુભા,
અરે ગયડો થયો પણ એને તો કઈ ખબર જ પડતી નહીં. આ છોકરો લઈને બેહી રહ્યો.
તાણ આટલું કીધું તોય અરે ઓભળતા નહીં, તમ ખબર પડતી નહીં. આટલું કીધું તો પથ્થર પાટી છે, પથ્થર.
બરાબર, અમે ફાટી ગયા. શું કામ હતું કહેજો તમારે? લ્યો, આ ચાર્જિંગ હવે પટી ગયું.
આ ભૂરા પર પૂછ.
જો અમે અમારા જમાનામાં તો ભજન કરતા, રાહડા રમતા અને અંતાક્ષરી રમતા, આવી રીતે મોબાઈલ લઈને ના બેતા અમે.
હા,
પણ તમારા વખત મોબાઈલ નતા એટલે તમે શું લઈને બેહો?
અરે અમે જે ગાયા તો તમને નહીં ખબર.
અમે ઢોલક લઈને બે હતા, ભજન ગાતા હતા.
ભજન તો અમને આવડી આવી જો લ્યો.
તમારે શું આવડે?
લ્યો હળો, આઈ જો હળો, લગી સરસ.
હળો શરત પર આવી જાઓ હળો.
તારો મોબાઈલ મૂકી દે ને ડોહા, હું સરસ લગાવીએ
એટલે મેલ ને ચાલ નહીં લગાવી.
લગાવી ડોહા, હું કોણ જીતાવા ખબર પડે.
અલ્યા રવા દે ને ભાઈ.
મોબાઈલ મેલ દો.
હા, આઈ જો હળો, આઈ જો હળો. અને આ જોજે, આ કરી દો.
મેલ દે યાર મોબાઈલ. આ ભૂરાબાને બધાને ખબર પડે કે આપણે કેવું કહીએ.
ત્યાં જોન
હા હા, આવી જાઓ હળો.
હેલે.
હળો આવી
અલ્યા ફોન મેલ.
હા, તમે હેડો, હું આવું.
અલ્યા
ચોકી માર નહીં આ બુધો.
આવે
આ આઈ ગયા લ્યો આપણે.
આજ તો ડોહાની ખબર પાડી જવી હે.
આ જોઈએ કોની ખબર પડે.
લે આ તાલુભા, હું તો હાલી જો.
ને મારે થોડું બાકી ભરે જો.
જો હવે તને તાલુભા આપણે પેણા જઈએ ને ભાગ નહીં આલી.
ચોકણ
પેલા 100 રૂપિયા તલત પાડી હ.
હોલ્યા નહીં.
તન આપણે દોહન તો હરાઈ દેવું ગમે તે લઈને આપણે 100 રૂપિયા ભાગ આવશે, ખાવા જતા એવું લઈને 100 રૂપિયા.
હા, વાત સાચી લે, હેડો જઈએ તાર.
જો હવે તમારે પતી ગયું.
હા, પતી ગયું.
હું તો હારી જોઉં તાર, માર તો માઇનસ બહુ થઈ ગયું યાર.
લે હેડો.
જો હરો.
પૂરા શરત તો આપણે જ જીતવાનું હ.
અરે આપણે જીતવાની 100 રૂપિયાની શરત છે.
હા, પચા પચા આપણે બે વેચી લેવું.
કોણજી ડોહો અમુક શરત લગાવી, તને આવડે ભજન ગાતા?
મન તો નહીં આવે, પેલા દરપુરા બોલાવો તો એ ગાય જા. મન તો આવડે
તો ફોન કર તને, નકર આપણે હારી જાવ 100 રૂપિયા.
ફોન કરું હું દરપુર.
લ્યા મારે અમારું હતું લ્યા.
હા બેહો.
100 રૂપિયા આલો તો ભજન ગાતા આવડી?
ભજન ગાતા મન તો નહીં આવતો, માર તો આ ડોહો પેલું રહેવું. આ ડોહા ઘડિયા રહી, ઘડિયા કાઢો વાળશી.
અને અમાર જોડે બેઠા હતા ફોન ફેરવાના, હવે ડોહા જોડે જવું હોય?
ના, માર તો તમારા જોડે નહીં બેહું, હું તો ડોહા જોડે રહું.
અલ્યા તાલુભા, આપડે બે ના હંગાત આવવાનો હતો ને તમે તમામ તરી પાલટી બદલી દો.
અરે હંગાત આવવાનું પણ તારે આવતો રહો કોમો.
નહીં લ્યા, ધવનિયો ભેગું લેવાય અત્યારે આપડે.
મિસ કોલ મારે દરપુ આવી જા.
ના, નહીં રહેવું મારે એવું પેલું.
તમ નહીં રહેવું લે.
દરપુ ફોન જોઈને આવી જા.
કોથરા આપણે એની આપણે તને આવડે ને ભજન?
ભજન તો નહીં આવતો, જીતો થાય નાચ્યું આપણે તો.
પણ પેલો દરપુ આવે છે, મિસ કોલ મારે ને આવી જા તરત હાલ.
ડોહા જીતવા નહીં દેવો આપણને પા.
ના ના, એનો ગાહા એટલે કમ્પ્લીટ થઈ જા.
અલ્યા જવાનિયાની મંડળી ચમ ભરવાની? ડોહાની જવાનિયાની મંડળી ચમ ભરવાની હ?
આવો આવો, રાતના ઠરી જાખું.
અલ્યા ઠંડી તો આ શિયાળો આવ્યો ને, દિવાળી આવી, શિયાળો આવ્યો. આ હાની મંડળી ભરીએ ડોહાની તમે?
આપણા ડોહામાં શરત લગાવી છે, અંતાક્ષરી રમવાનું છે.
અંતાક્ષરી અત્યારે?
ઓવો ઓવો, શરત લગાવી એ ડોહાને 100
અને કેટલાની શરત?
100 રૂપિયા.
રૂપિયાની.
એટલે 100 રૂપિયા હું બોલાય, 500 લગાવો. ડોહાને તો હરાઈ દઉં યાર. હું સમજો તમે, ગામ તો આપણે પાર ફૂલીએ.
પણ ડોહા બહુ હોશિયાર હી.
હોશિયારી પણ 100 રૂપિયા હું પાંચમાં આવશે? અને લાયા 100 રૂપિયા તો બરોબર, તો લગાવો હડો શરત.
ઓવો, 100 રૂપિયા સી.
પેલું અંતાક્ષરી પેલું ગાવા નહીં આવતું એવું ગઈ ચાલુ કરો.
તો ખાઈ નાખું, આપણે ચાલુ કરું. જેને અંતાક્ષરી રમવું હોય તે આવીને બેસી જાય, કલા બલ કરશો નહીં. હડો હા આવ્યો આવી તમારે તો હું મોરી થઈને આવીને બેસી ગયા હતા.
દલપુ મન તો નહીં આવડતું કશું હવે.
પણ મન તો ગાતા નહીં આવતું ને, એમ શરતો પડાય પણ બે જાય.
અલ્યા તારે
તો કોણથી તમે પૈસા લેવા આવ્યા હોય
હું પૈસા લેવા જાય, મન તો ગાતા આવડે.
તો મારે એકલાને જ ગાવાનું?
તો તોતરા ગવરાઈ દો.
હું તો થાવા માટે જ આવ્યો તો ભાઈ, હું થાવા માટે નતો આવ્યો.
ના, હું ગઉ હડો. એ લેડો, હું ગઉ હડો. એ હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુતરી. ર પર ગોડ ભાઈ ડોહાબો.
લાવો લ્યા, હું ગઉ લ્યા.
એ ડોહું લાયેલા ને.
મંજીરા રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
હા હા
હે તોતરા કુદકા.
ઈ આયો લ્યા.
રમતા જોગી આયા.
યા લ્યા, ય ય ય બોલ્યા.
અલ્યા ગોકા હડો ય ઉપર એકાદો તો ગો.
આવડતું નહીં દલપુ.
તો કરો આઈને બેહી ગયા હલ્યા. આબરૂ કાઢવા ડોહા કર.
આના ના પાડતું
20 રૂપિયા તમે ગઈ નાખો ને બધો ભજન.
તારા ભાગ મારા.
હા.
યારા હો યારા તેરી અદાઓ ને મારા, યારા હો યારા તેરી અદાઓ ને મારા. હડો હો.
ગુરા કાકલ્યા.
એટલે રવ પર ગોકન ગીત આલજો. હડો હડો, રાત જાય છે.
લે ગોકો.
ડોહા અમે હારી જ
ગો ગો રબર ગો.
હા
જવાના હો.
ના ના, ગાવું છે. એ રજવાડી સહીએ અમે મોન ભેર રહીએ.
ગોળો.
હું આવી ગઈ.
ય
યા.
ગોકો લ્યા, ગો યા આયો લ્યા.
અલે
મને આવડે બહુ તમને હું દઉં.
ગા ગા.
આવું ના ચાલે ભાઈ, આવું ના ચાલે, ના ચાલે, આવું ના ચાલે ભાઈ.
હેડો અમે ગઈએ. હું કહું ये दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे, ये दोस्ती हम नहीं तोड़ेंगे.
હે દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે તેરા સાથ ના છોડેંગે.
બો ઘાવ પર હડો.
ગ ગ ગ
ગો ગો તો ના પા.
ગણપતિ આયો બાપા રીધિ સીધી લાયો, ગજાનંદ આયો રીધિ સીધી લાયો,
નંદ આયો રિદ્ધિ સિદ્ધિ લાયો, ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, ગજાનંદ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો.
રીધિ સીધી લાયો.
એ પર આવ્યું ભાઈ ગોડો.
અલ્યા યા આખો દાડો અલગ કરો કે બીજો અશ્કર આલો કે તમે હેડલાઈન ઉભો કરી દો.
હા, આ બીજો અશ્કર આલો.
હારું ભાઈ, લ્યો ર ર ર ચાલુ કરો હડો.
રવ પર
હા
હા યાદ આવી ગયું મસ્ત દેશી. જે મનડો મોયો રોમા પીર રણુ જે મનડો મોયો. ભાઈ યા આયો ગોડો.
અમાર યે આયો ભાઈ, અમે તમને નતો આલ્યો ર એની જગ્યાએ.
એક જ વખત આલજો હવે મને એક વખત આલ્યો.
હા હા
એ તો અમે એક જ વખત આલી જો ભાઈ.
હા
દલપુ નહીં આલો, જીતી જાય ડોહા.
આલ્યો.
હા આલ્યો ને. હા તો ઉપર મેં ગઈ નથી
હા કઈ નાખો.
ગુરા.
હવે ચેન્જ નહીં થાય હો.
હા ભાઈ, એ જી મારા ગુરુજીને ફેરવો ફૂલડોની માળા, મારા સંતો ભાઈ આવો રે અવસર પરિવાર નહીં રે મળે, આવો રે અવસર પરિવાર નહીં રે મળે.
ડોહા તો જબ્બર ગોય હો, 100 રૂપિયા જીતી જાય. પેલો રાહડા ઉપાડા જોયા તું એ? 100 રૂપિયા.
એ
અળા આવ્યો. અળાનો ભાઈ લ ને.
હા ભાઈ, લ લ.
લવ પર તો હું કઈ નાખું તાર.
આવડા ગઈ ને તાર.
લીલી
લેબડી રે લીલો નાગર વેલનો છોડ, એ પ્રભુ પરમણા રે, માર ઘેર સીતા જોવે વાટ, એ સીતા એકલો રે જુએ રોમ લખમણની વાટ. આયો ભાઈ.
ટ આયો ભાઈ ટ.
ડોહા તો હારી જ જવાના હો હવે 100 રૂપિયા.
ભાઈ.
ના રે ભાઈ ડોહા.
ડોહા નારી.
લલપુ આપડે 100 રૂપિયા લેવાના જ છીએ.
આ ટવ ઉપર તો નહીં આવડે.
નહીં આવડે.
ગીત છે, મને આવડે છે.
હવે આવડે હારી ગયા. જે નાખો પૂરા.
મારી અડોણીના ભૂમતા ચાર ખોવાણી મારી અડોણી, એ મારી ઈડોણીના ભૂમતા ચાર ખોવાણી મારી અડોણી.
હે ઈરે આડો મળીને એ કારણે એનો પરણ્યો મારા પાટણ મોઢાય, ઈરે મારી ડોમણી. હા.
હવે આયો ભાઈ.
યા ના આવે.
હા આવો.
અણા આવે.
આજે હણા આયો ભાઈ.
આનો ન થાય ભાઈ, તને ના ઉપર આવડે?
નવ ઉપર નહીં આવડું, તમને આવડે ગઈ નાખો કે.
હું તો આ બધા મુજ ગાય, તમે શું ગાયું હોય? એક ગાયું હોય. પેલા કયો આવડતું હોય તો ગાય.
નવ ઉપર આવડે તમને?
ના, મન તો નહીં આવતો, તને આવડતું ખબર નહીં. ટોલા તને આવો.
મને તો ના આવડે ઉતરતું.
અરે ભાઈ, ગો કો તો જીતાલો ભાઈ અમોન.
હા.
એટલે ગીત આલજો, આયા તે મોરવાઈ તે નડો, 100 રૂપિયા આલજો, ના આવડતું હોય તો પછી.
પણ તમે ગોકા આપડે હારી નહીં જવાનું.
પણ મન તો આવડે એટલે બધો ગાય હોય, મન નહીં આવડતો. હું કેટલો ગાય ગીત બધા મુજ ગાય હી. હાલો હડો 100 રૂપિયા.
હાલ દે 100 રૂપિયા.
લે 100 રૂપિયા આલજો તમે તાર.
લ્યો ઘડિયા જ ગાડા વાળી, તમે કશું દાદર ના મારો. લ્યો ભાઈ 100 રૂપિયા. આવી રીત મને કદી બોલાવતા નહીં, રાતની ઊંઘો ખરાબ કરવા. હડો.
આપણે બેનો ભાગ વેચી લેવાનો.
પચા પચા.
એ ભાઈ, મારો ભાગ છે.
આપણે બેનો ભાગ વેચી લેવાનો. તું ચો ગાયો લે?
25 રૂપિયા.
એટલે નચમ નહીં ગાયો.
આરો ને 20 રૂપિયા લેવું ચાલશે.
હા.
એટલે 20 રૂપિયા નહીં, 30 રૂપિયા
અરે 20 રૂપિયા આવી, વધારે ના આવી.
આવતી વખત તારો અડધો ભાગ બસ.
હા, આવતી વખત તારો વધારે ભાગ આલી જોઈએ.
હા, ડોહા મય મને છે.
હા. આ તો.